ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે ત્રિગુણી માયાનો પ્રભાવ કેવો હોય છે. એક મહાપુરુષ હતા. આ મહાપુરુષ બ્રહ્મવેતા હતા, બ્રહ્મ જ્ઞાની હતા, પોતે પોતાના સ્વરૂપમાં સ્થિત થયેલા મહાપુરુષ હતા. આ મહાપુરુષ એટલી પરાકાષ્ઠાએ પહોંચેલા હતા કે ત્રણેય કાળનું જ્ઞાન તેમને પ્રાપ્ત થઈ જતું હતું. આ મહાપુરુષ પોતાના વચનો દ્વારા, પોતાના જ્ઞાન દ્વારા, પોતાની ઉર્જા દ્વારા, પોતાની ચેતના શક્તિ દ્વારા આ જગતના મનુષ્યોનું કલ્યાણ કરતા હતા. આ મહાપુરુષની પાસે જ્ઞાની ઓછા આવતા, કેમ કે જ્ઞાનીને હું જ્ઞાની છું, હું જાણું છું એવો અહંકાર હોય છે. આ મહાપુરુષની પાસે ઘણા જિજ્ઞાસુ આવતા, ઘણા મનુષ્યો આવતા, ઘણા માણસો આવતા, ઘણા શિષ્યો આવતા અને આ મહાપુરુષ દરેક જાગે એ માટે સતત પુરુષાર્થ કરતા રહેતા હતા. એક દિવસ આ મહાપુરુષના ચરણમાં એક લોભી મનુષ્ય આવ્યો. હવે આ મનુષ્ય એટલો લોભી, એટલો માયાવી અને આ મનુષ્ય પોતે એટલી ઈચ્છાઓ કરે કે એનો કોઈ અંત નહીં. આ મહાપુરુષ એ લોભી મનુષ્યને સમજાવે, પાછો વાળે, પણ તે સમજવા જ તૈયાર નહીં, પાછું વળવા જ તૈયાર નહીં. તે સમજે જ નહીં, કોઈ વાત ન સમજે, કોઈ સત્સંગ ન સમજે અને બસ આ માયામાં ને માયામાં તે રચ્યો પચ્યો રહેતો હતો. પણ મહાપુરુષ પ્રત્યે તે થોડો ભાવ રાખતો હતો, પ્રેમ રાખતો હતો. એટલે મહાપુરુષ તો કરુણા સાગર, દયાના સાગર. એટલે મહાપુરુષના હૃદયમાં થયું કે આને જગાડવો તો છે જ, આને બહાર કાઢવો તો છે જ. એટલે મહાપુરુષે એક યુક્તિ કરી. એક દિવસ મહાપુરુષે આ લોભી મનુષ્યને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે જો તું એવું વિચારે છે કે મારું આટલું કાર્ય થાય પછી હું ભજન કરીશ, મને આટલું મળી જાય પછી હું ભજન કરીશ, મારું ઘર બની જાય પછી હું ભજન કરીશ, મને નોકરી મળી જાય પછી હું ભજન કરીશ, મારા છોકરીના લગ્ન થઈ જાય પછી હું ભજન કરીશ, મારો છોકરો મોટો થઈ જાય, પરણી જાય, એના છોકરા આવી જાય પછી હું ભજન કરીશ, ઘડપણ આવે પછી હું ભજન કરીશ. તું આવું વિચારે છે ને? લોભી મનુષ્યએ કીધું કે હા, અને એના માટે જ કે હું પૈસા ભેગા કરું છું, પૈસા વાપરતો નથી કે ભવિષ્યમાં મારા જોડે પૈસા હોય તો પૈસા હોય એટલે એનાથી હું જીવન જીવું, મારી જરૂરિયાત પૂરી થાય ને હું ભજન કરું. પણ મહાપુરુષે કીધું કે આટલું થાય પછી ભજન કરીશ, આમ થાય પછી ભજન કરીશ, તો એ દિવસ ક્યારેય આવતો નથી. જો તારે ભજન કરવું હોય, નીકળવું હોય તો આજે ને અત્યારે જ ભજન શરૂ કરી દે, સાધના શરૂ કરી દે, તો જ તું નીકળી શકીશ. તારી પાસે ધન છે તો ગુરુ કાર્યમાં વાપર, સારા કાર્યમાં વાપર, તો તું આપતા શીખીશ, તારો આત્મા સશક્ત થશે, શરીર ભાવ ઓછો થશે ને તું નીકળી શકીશ. પેલો મનુષ્ય સમજે જ નહીં કે ના, એવું ના હોય કે આ બધું મારું સાંસારિક કાર્ય પૂર્ણ થશે ને પછી જ હું ભજનમાં બેસીશ. મહાપુરુષે કીધું કે જો તું એક કામ કર, તું એમ કે છે કે મારી વાત સાચી છે કે આટલું કાર્ય થઈ જશે પછી હું ભજનમાં બેસીશ. મનુષ્યએ કીધું હા. મહાપુરુષે કીધું કે હું તને એક કાર્ય આપું, તું એ કાર્ય પૂર્ણ કરી દે તો હું માનીશ કે તું કે છે બરાબર છે અને આ કાર્ય પૂરું થાય પછી જ તારે ભજનમાં બેસવાનું. મનુષ્યએ કીધું ઠીક છે, બોલો તમે કયું કાર્ય? મહાપુરુષે કીધું કે તું બાજુના ગામમાં એક તળાવ છે ત્યાં જા અને ત્યાં જઈને એક કિલો દેડકા લઈ આવ. એટલે તું ઘણા બધા દેડકા લઈ આવ અને પછી ત્રાજવામાં એક કિલો વજન ના દેડકા થાય એટલા દેડકા તું ભેગા કર અને એક કિલો વજન થઈ જાય દેડકાઓનું, એટલા દેડકા તું ભેગા કરી લે તો હું સમજીશ કે તે કીધું એ બરાબર જ છે, સાચું જ છે, અને તારે આ કાર્ય પૂર્ણ થાય પછી જ ભજનમાં બેસવું જોઈએ. પેલા મનુષ્યએ કીધું એમાં શું, એમાં કઈ મોટી વાત છે, હાલ જ જઉં હું તો તળાવમાં અને દેડકા લઈ આવું અને એક કિલો દેડકા વજન કરીને તમને આપું. મહાપુરુષે કીધું ઠીક છે, તું જા.
આ મનુષ્ય તો ગયો તળાવ કિનારે, ઘણા બધા દેડકા એક થેલીમાં ભેગા કર્યા અને થેલી ભરીને મહાપુરુષની પાસે લઈ આવ્યો. પછી ત્રાજવું મૂક્યું, ત્રાજવા ઉપર એ દેડકા મૂકવા લાગ્યો. હવે બે દેડકા મૂક્યા, એક દેડકો કૂદકો મારીને આમ જતો રહે, બીજા દેડકા મૂક્યા, પાંચ દેડકા કૂદકો મારીને આમ જતા રહે, પાછા દેડકા મૂક્યા, એ કૂદકો મારીને આમ જતા રહે, બીજા દેડકા મૂક્યા, એ કૂદકો મારીને આમ જતા રહે. પેલાને મૂકવા જાય તો પેલા જતા રહે, પેલાને મૂકે તો પેલા મૂક્યા એ જતા રહે, પચીસ દેડકા મૂકે તો પંદર જતા રહે, બીજા દસ મૂકે તો બીજા દસ જતા રહે. હવે એક કિલો વજન થાય જ નહીં. આ તો એટલું મથે એટલું મથે પણ દેડકા ત્રાજવામાં રહે જ નહીં. બપોરનો બાર વાગ્યાનો આ મનુષ્ય આ વજન કરવા માટે બેઠો હતો. રાતના દસ વાગ્યા, આ દેડકાને પકડી લાવે, પેલા દેડકાને પકડી લાવે, પેલા દેડકાને પકડી લાવે, પેલા દેડકાને પકડી લાવે, તો અંદર હોય એ કૂદીને જતા રહે. પાછા એ દેડકાઓને પકડીને લાવે તો પેલાના દેડકા જતા રહે. અરે તે તો થાકી ગયો કે આ દેડકા તો રહેતા જ નથી, વજન થતું જ નથી, ટકીને બેસતા જ નથી, કે આમનું વજન તો કેવી રીતે કરવું? મહાપુરુષ હસવા લાગ્યા અને મહાપુરુષે કીધું કે એક કિલો દેડકાનું વજન કરી લે. પેલો થાકી ગયો કે ગુરુજી નહીં થાય વજન, હું તો થાકી ગયો. ક્યારેય આ દેડકાઓ ભેગા ત્રાજવામાં બેસશે નહીં, ક્યારેય બધું જ પૂર્ણ થઈ ગયું એવું થશે નહીં, અને ક્યારેય આ દેડકાઓનું વજન થશે નહીં, આ અશક્ય છે. મહાપુરુષે કીધું ઠીક છે, એ બધા દેડકાને પાછો જ્યાં જઈને તળાવમાં છોડી આવ. પેલો મનુષ્ય ચાલતો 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 જાય છે અને એ દેડકાઓને જઈને તળાવમાં છોડી આવે છે અને પછી મહાપુરુષના ચરણમાં આવીને બેસે છે. ત્યારે મહાપુરુષ કહે છે કે જેવી રીતે એક ત્રાજવામાં આ દેડકા રહેતા નથી, આમથી આમ કૂદાકૂદ કરે છે, ટકીને બેસતા નથી અને એ ટકીને બેસે એ શક્ય નથી, એવી રીતે તું આ પૃથ્વીલોકમાં, આ મૃત્યુલોકમાં જન્મ લઈને આવ્યો છું, તો આ કર્તવ્યો આ સેવા કાર્ય, આ જરૂરિયાતો, આ ઈચ્છાઓ, આ વાસનાઓ, આ કલ્પનાઓ, આ આસક્તિઓ, આ બધું તો રહેવાનું રહેવાનું ને રહેવાનું. આ કાર્યો ક્યારેય પૂર્ણ થશે નહીં, એટલે એની વાર જોઈશ નહીં. આ બધું ક્યારેય એક જગ્યાએ સ્થિર થશે નહીં, ક્યારેય એવું નહીં થાય કે બધું થઈ ગયું, એવું ક્યારે બનશે જ નહીં. કંઈક ને કંઈક બાકી, કંઈક ને કંઈક બાકી તો રહેવાનું જ છે. એટલે આ બધું પૂર્ણ થાય, આ બધા દેડકાઓ એક ત્રાજવામાં આવે એની વાર જોઈશ નહીં, કેમ કે એવું થશે નહીં. જો તારે નીકળવું હોય તો અત્યારે હાલ જ ભજનમાં બેસ, ધ્યાનમાં બેસ, તો જ નીકળી શકીશ. બાકી તું રાહ જોઈશ તો નીકળાશે નહીં. પેલો મનુષ્ય જાગી ગયો કે સાચી વાત છે, જન્મ્યો તે દિવસનું આ કાર્ય, પેલું કાર્ય, આ ઈચ્છાઓ, આ શક્તિઓ, આટલું થઈ જાય, આટલું થઈ જાય, આટલું થઈ જાય, પણ એ ક્યારેય પૂર્ણ થયું જ નથી અને હજુ થશે નહીં, મૃત્યુ સુધી નહીં થાય, તો શું હું ત્યાં સુધી આમને આમ બેસી રહીશ? એ મનુષ્ય જાગી ગયો. એને કીધું, મહાપુરુષ, તમારી વાત એકદમ સાચી છે. આ મૃત્યુલોકમાં રાહ જોવાય એવી છે જ નહીં, કેમ કે જન્મ મળ્યો, આ શ્વાસા ક્યારે નીકળી જાય, ક્યારે છૂટી જાય, કોઈ ગેરંટી નથી, કોઈ ખબર નથી. તો આટલું થઈ જાય પછી ભજન કરીશ, આમ થઈ જાય પછી ભજન કરીશ, આના લગ્ન થઈ જાય પછી ભજન કરીશ, આટલું મળી જાય પછી ભજન કરીશ, એ વાતો મિથ્યા છે. આ આવી જે વાત કરતા હોય એ સમજી લેવું કે એમને નીકળવું જ નથી, જાગવું જ નથી, પરાકાષ્ઠાએ પહોંચવું જ નથી. જેને નીકળવું છે એ તો બરાબર છે, જે બધું છે એ બધું તો થયા કરશે, એ બધું પરમાત્મા પર છોડી દો, એ બધું સમયે બધું થયા કરશે. પણ તમે જાગી જાઓ, તમે ભજનમાં બેસવા લાગો, તમે ધ્યાનમાં બેસવા લાગો, તમે સાધનામાં બેસવા લાગો, તો જ તમે નીકળી શકશો. આ મનુષ્ય જાગી ગયો અને મહાપુરુષ પાસેથી તેને ગુરુ મંત્ર લીધો અને એ મંત્રનો તે નિયમિત જાપ કરવા લાગ્યો અને જાપ કરતા કરતા ધીરે ધીરે તે આ માર્ગે આગળ વધ્યો. તો આ ત્રિગુણી માયા છે. ત્રિગુણી માયા એટલે એક તમોગુણી માયા છે. ઘણા મનુષ્યો કેવા હોય, મારું એ મારું, તારામાં મારો ભાગ, એ તમોગુણી માયા, એનો એની પર પ્રભાવ હોય. રજોગુણી એટલે જે મારી પાસે છે એ તમારી પાસે છે, એટલું એ સમજે છે. આવા મનુષ્યો સત્સંગમાં જાય, મહાપુરુષના સાનિધ્યમાં જાય તો એમને એ જ દેખાય કે જે મારી પાસે છે એ મહાપુરુષોની પાસે છે, એટલી ખબર પડે. પણ પોતાના સ્વરૂપની ઓળખાણ ન હોય, પોતાના સ્વરૂપની અનુભૂતિ હોય નહીં. જે સત્વગુણી જેની પર સત્વગુણી માયાનો પ્રભાવ હોય એ પહેલાં એમ કે કે હું સંસારી છું, હું આમ છું, પછી હું વૈરાગી છું, હું ભક્ત છું, હું આમ છું, હું તપ કરું છું, હું જપ કરું છું, હું ધ્યાન કરું છું, હું સાધના કરું છું, હું ઉપવાસ રાખું છું, હું ભજનમાં બેસું છું, બધે હું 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 આવે, એટલે હું ગયો નથી. હવે જે મનુષ્ય તમોગુણી માયાના પ્રભાવથી ઉપર ઉઠે, રજોગુણી માયાના પ્રભાવથી ઉપર ઉઠે, સત્વગુણી માયાના પ્રભાવથી ઉપર ઉઠે અને મહાપુરુષના ચરણમાં રહીને જેને પોતાના આત્મ સ્વરૂપનું જ્ઞાન થાય, પોતાના આત્મ સ્વરૂપની અનુભૂતિ થાય, તે જ પરમ માર્ગે પ્રયાણ કરી શકે છે. હજુ હું છે, હું ભક્ત છું એ અહંકાર, હું શિષ્ય છું એ અહંકાર, હું સત્સંગ બોલું છું એ અહંકાર, હું જ્ઞાની છું એ અહંકાર, મારામાં સમજણ છે એ અહંકાર, આ બધો અહંકાર છે, આ બધી માયા જ છે. આ બધી માયાના વમળોમાંથી તમારે ઉપર ઉઠવાનું છે. તમે આ બધાથી પર છો. ચૈતન્ય સ્વરૂપ આત્મા એ તમારું સ્વરૂપ છે. તો જ્યાં સુધી આ બધા બીજ બળે નહીં ત્યાં સુધી આત્મજ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. મહાપુરુષો એ સર્વ બીજને બાળીને પરમ કક્ષાએ પહોંચેલા હોય છે. બટુકાનંદ હંમેશા સત્સંગમાં કહે છે કે જ્યાં સુધી માયા બીજ, મમતા બીજ, મોહ બીજ, ભય બીજ, જપ બીજ, તપ બીજ, ઉપવાસ બીજ, મમતા બીજ, ધ્યાન બીજ, ભક્તિ બીજ, સાધના બીજ, કર્મકાંડ બીજ, હવન બીજ, જ્યાં સુધી આ બધા બીજ બળે નહીં ત્યાં સુધી મનુષ્યને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થતી નથી, ત્યાં સુધી તેને આત્મ અનુભૂતિ પ્રાપ્ત થતી નથી. તો આ બધા બીજોમાંથી ઉપર ઉઠવાનું છે. આ બધા બીજ જ્યારે બળી જાય ત્યારે શૂન્ય શિખરમાં, અખે મહેલમાં પરમ તત્વની અનુભૂતિ થાય છે. જ્યારે તમને એ જ્ઞાન થાય કે પરમાત્મા એ મારી અંદર જ છે, મારી અંદર આખે આખા પરમાત્મા છે, હું અંશ નથી, પૂર્ણ પરમાત્મા મારી અંદર જ છે, એ અનુભવ થાય, એ અનુભૂતિ થાય ને ત્યારે તમે પરાકાષ્ઠાએ પહોંચો છો. અને આવા જે મુક્ત થયેલા મહાપુરુષો હોય, જે સર્વ ભેદમાંથી મુક્ત હોય, સર્વ ભ્રમણામાંથી મુક્ત હોય, સર્વ વંટોળોમાંથી મુક્ત હોય, સર્વ તાંતણાઓ જે કંઈ બંધન હોય બધાથી જે મુક્ત હોય, એવા મહાપુરુષો જ મનુષ્યને જગાડી શકે છે. અને આવા મહાપુરુષોની પાસે મનુષ્ય ઓછા આવે છે. કેમ? કેમ કે આવા મહાપુરુષો તમારી ભ્રમણા તોડશે, તમારો ભેદ તોડશે, તમારો ભય ભાંગશે. અને આ ભ્રમણાઓ તો એક જન્મની થોડી છે, કેટલા જન્મો જન્માંતરની ભ્રમણાઓ છે. અને જ્યારે એ તૂટે છે ત્યારે આ જગત મહાપુરુષોનો વિરોધ કરે છે. કેમ? કેમ કે જન્મો જન્મની ભ્રમણાઓ તોડી. જે ભ્રમણાઓ વધારે, જે ભેદ વધારે, જે આ શક્તિઓ વધારે, જે આમાં વધારે ગૂંચવાડો કરે, એ તો સારા લાગે. કેમ કે જન્મો જન્મનો ગૂંચવાડો છે, એમાં થોડો વધારે ગૂંચવાડો થાય તો કંઈ ફરક પડે નહીં. પણ જે સાચા મહાપુરુષો છે, બ્રહ્મજ્ઞાની છે, એ તો તલવાર લઈને એ ગૂંચળાઓને કાપશે, એને તોડશે, તાળા ખોલશે. એટલે તમને એ મહાપુરુષો જુદા લાગશે, તમે વિરોધ કરશો, કેમ કે એમને જન્મો જન્મની તમારી ઊંઘ ઉડાડી છે. પણ આવા મહાપુરુષો જો તમારા જીવનમાં હોય, તમે એમના સાનિધ્યમાં હોય, તો આનાથી મોટું બીજું કંઈ છે નહીં, આનાથી અમૂલ્ય બીજું કંઈ છે નહીં જીવનમાં. એ સાનિધ્ય મળ્યું મતલબ સમજી લેજો કે બધું જ મળી ગયું, સર્વસ્વ મળી ગયું. અડસઠ તીરથ મારા ગુરુજીને ચરણે, ગંગા જમનાને રેવા. સદગુરુ એ જાગ્રત તીરથ છે. એ જાગ્રત તીરથના ચરણમાં જ્યારે શિષ્ય જાય ને ત્યારે સદગુરુ એને ભીતર અડસઠ તીરથના દર્શન કરાવે છે. ભીતર ગંગા જમના સરસ્વતી છે એના દર્શન કરાવે છે. ભીતર કેટલા ઘાટ છે એ ઘાટ પર બેસાડે છે, એ ઘાટ પર દિવ્ય જ્યોતિના દર્શન કરાવે છે. આ સદગુરુ છે, સર્વ પર્વતોના દર્શન ભીતર કરાવે છે, સર્વ નદીઓના દર્શન, સર્વસ્વ જે આ બાહ્ય જગતમાં છે એ સર્વના દર્શન સદગુરુ ભીતર જ કરાવી દે છે. અને એ ભીતરની જે નદીઓ છે, જે ભીતરનો trivenisangam છે, એ trivenisangam પર સ્નાન કરવા માત્રથી જન્મો જન્મના પાપ કર્મોનો નાશ થાય છે, જન્મો જન્મના પાપ કર્મો દૂર થાય છે. એ trivenisangam ભીતરમાં છે. એ trivenisangam સ્નાન એક પ્રગટ સદગુરુ જ કરાવી શકે છે. અને આ સંગમમાં જે સ્નાન કરે તે જ પરાકાષ્ઠાએ પહોંચી પરમ માર્ગે પ્રયાણ કરી જીવન મુક્ત બની જીવતા જ મોક્ષની પ્રાપ્તિ કરી લે છે. પણ આ કક્ષાએ પહોંચવું સહેલું તો છે, પણ કોના માટે? જે સમર્પિત થવા તૈયાર છે. બાકી આ રસ્તે ચાલવું એ નાની સૂની વાત નથી. આના માટે બહાદુરી જોઈએ, નિડરતા જોઈએ, એ જ આ માર્ગે ચાલીને પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. તો આ ત્રિગુણી માયાથી જે પાર થાય, બાવન બાર નીકળે, તે જ પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આ સત્સંગ એ ફક્ત શબ્દો નથી, ફક્ત કંઈ વાર્તાઓ નથી, આ ઉર્જા છે, આ ચેતના છે, આ મહાપુરુષોનું Sadguru chaitany છે. આ સત્સંગ સાંભળવા માત્રથી તમારા ઘરમાં સકારાત્મક વાઇબ્રેશન આવે છે, સારા વિચારો આવે છે, એક પરમ ઉર્જા આવે છે, એક પરમ ચૈતન્ય આવે છે અને તમારા ઘરમાં અને ઘટમાં શાંતિ અને આનંદ થાય છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આ આધ્યાત્મિક યાત્રા, આ આધ્યાત્મિક માર્ગ અદ્ભુત અને દિવ્ય છે. આ આધ્યાત્મિક માર્ગમાં બટુકાનંદની પરમ કૃપાથી મને જે પણ અનુભૂતિ પ્રાપ્ત થઈ, જે પણ જ્ઞાન પ્રાપ્ત થયું, એના સત્સંગ વિડીયો પણ મારી આધ્યાત્મિક યાત્રા ભાગ એક, ભાગ બેથી ભાગ અગિયાર સુધી Sadguru chaitany channel પર અપલોડ કરેલા જ છે. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમે આધ્યાત્મિક માર્ગમાં છો, ધ્યાન માર્ગમાં છો, સાધના માર્ગમાં છો, જ્ઞાન માર્ગમાં છો, ભક્તિ માર્ગમાં છો, જે પણ માર્ગમાં છો, એ માર્ગમાં તમને જે પણ અવરોધ હોય, મુશ્કેલી હોય, જે પણ અનુભૂતિઓ થતી હોય, તે અનુભૂતિઓ કઈ કક્ષાની છે, કયું ચક્ર જાગૃત થવાથી કઈ અનુભૂતિ થાય, તમે કઈ કક્ષાએ પહોંચ્યા છો, એ સર્વ આ વિડીયોમાં આવશે. તો આ વિડીયોથી તમને પણ માર્ગ મળશે, રસ્તો મળશે અને તમે આગળ નીકળો એ જ ઉદ્દેશ્યથી આ અનુભૂતિના વિડીયો Sadguru chaitany channel પર અપલોડ કરેલા છે અને આગળ પણ અપલોડ કરવામાં આવશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.